સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે ટેસ્ટી એવું કારેલાનું શાક બનાવીશું જે ભરેલા કારેલાને પણ ટક્કર મારે એવું આ શાક બનીને તૈયાર થાય છે આ શાકમાં મસાલો કરવાની જ ખૂબી છે આ રીતે એકવાર શાક બનાવશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે અને વારંવાર બનાવવાની જીદ કરશે જે બાળકોને આ શાક નથી ભાવતું હતું એને આ રીતે બનાવીને આપશો ને તો એમને પણ ખૂબ જ ભાવશે તો આ શાકમાં મસાલો બનાવવાની જ ખૂબી હોય છે આ મારી રીતે એકવાર મસાલો બનાવીને શાક બનાવશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે ભરેલા શાકને પણ ટક્કર મારે એવું આ શાક બનીને તૈયાર થાય છે તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તો ચાલો આપણે કારેલાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ

કટ કરી લઈશું કારેલા ખૂણા છે એમાં પણ નથી જો કારેલા વાળા હોય તો તમે બી કાઢી શકો છો ને પસંદ હોય તો નહીં કાઢવાના તો આ રીતે આપણે કારેલા પટલી પટલી સ્લાઇસ કટ કરી લઈશું આ કારેલાનું શાક તમે જો આ રીતથી બનાવશો તો તમારા બાળકો પણ માગે માગીને ખાશે અને ખૂબ જ પસંદ કરશે કારેલાનું શાક આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો કારેલાને આપણે કટ કરી લીધા છે તો હવે એનો વઘાર કરવા માટે આપણે તેલ ગરમ કરી લઈએ તો અહીંયા કડાઈમાં મેં મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલનું પ્રમાણ આપણે થોડુંક વધારે લઈશું કારણ કે આપણે પાણી વગર એને ચડવવાના છે તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી રાય એડ કરીશું આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે તો એમાં આપણે અડધી ચમચી જીરો એડ કરીશું અડધી ચમચી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું તેલમાં સારી રીતે આદુ લસણ અને મરચા થોડા સંતળાઈ ગયા છે તો એમાં આપણે કારેલા યાદ કરી દઈશું અને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું કારેલા ને આપણે હવે સાચવાના કારેલા ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ મસાલો બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે એમાં આપણે બે ચમચી તલનો ભૂકો એડ કરીશું તલને કરકરા ક્રશ કરી લીધા છે બે ચમચી લીધી છે મોટી એ એડ કરી દઈશું અને બે ચમચી આપણે સિંગદાણાનો ભૂકો એડ કરીશું એ પણ મેં કરકરો ક્રશ કરી લીધો છે તો એ પણ આપણે બે ચમચી એડ કર્યો છે ચણાનો લોટ લીધો છે બે ચમચી એ એડ કરી દઈશું એક મોટી ચમચી કોથમીર લઈ લીધી છે એ એડ કરી દઈશું અડધા લીંબુનો રસ લીધો છે એ એડ કરી દઈશું અડધી ચમચી ખાંડ એડ કરીશું હવે બીજા આપણે સુકા મસાલા એડ કરીશું તો સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અડધી ચમચી હળદર એડ કરીશું એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું एक चमची धणक ठीरू पावडर ऍड करीछु चपटी हींग ऍड करीछु अर्धी चमची गरम मसाला पावडर ऍड करीछु अब बदो मसाला सरसृते मिक्स करी लेछु તો આપણો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે તો આપણો મસાલો તૈયાર છે હવે આપણે કારેલાને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું કારેલાને આપણે પટલી સ્લાઇસ કટ કર્યા છે એટલે ચડતા વાર નહીં લાગે આપણા કારેલા અજ કચરા ચડી ગયા છે તો હજીયાને બે થી ત્રણ મિનિટ આપણે ચડવા દઈશું

મસાલો સરસ રીતે કારેલામાં મિક્સ કરી દઈશું મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ફરીથી ત્રણ થી ચાર મિનિટ સુધી સંતળાવા દઈશું જેથી કરીને આપણા મસાલા બધા સારી રીતે સંતળાઈ જાય તેલમાં અને કારેલામાં સરસ રીતે ફળી પણ જાય તો આને આપણે ઢાંકીને ચાર થી પાંચ મિનિટ સુધી થવા દઈશું

કારેલા બનાવશો ને તો તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે ને તમને પણ ખૂબ જ ભાવશે જો બાળકો કારેલા ન ખાતા હોય તો આવી રીતે બનાવી દેશો તો ફરીવાર પણ માંગી માંગીને ખાશે ભરેલા કારેલાને શાકના પણ એક બાજુ મૂકી દે એવું આ શાક બનીને તૈયાર થાય છે તો આ મસાલા કારેલાનું શાકનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો